આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય દશ, પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક 30થી 33. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. દમન કરનારાઓમાં હું કાળ છું. પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. દિતિ તથા અદિતિ બે બહેનો છે. અદિતિના પુત્રો આદિત્યો તથા દિતિના પુત્રો દૈત્યો કહેવાય છે. સર્વ આદિત્યો ભગવાનના ભક્તો છે અને બધા દૈત્યો નાસ્તિક છે. પ્રહલાદનો જન્મ જોકે દૈત્ય કુળમાં થયો હતો, છતાં તેઓ બાલ્યાવસ્થાથી જ મહાન ભક્ત હતા. તેમની ભક્તિ તથા દૈવી સ્વભાવને કારણે તેમને કૃષ્ણના પ્રતિનિધિ ગણવામાં આવે છે. દમનના અનેક નિયમો છે, પરંતુ કાળ આ બધા ભૌતિક બ્રહ્માંડમાંની દરેકે દરેક વસ્તુનો ક્ષય કરે છે અને તેથી તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. પશુઓમાં સિંહ અત્યંત બળવાન અને ભયાનક હોય છે અને લાખો પ્રકારના પક્ષીઓમાં ભગવાન વિષ્ણુના વાહન એવા ગરુડ સર્વોચ્ચ છે. પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું. શસ્ત્ર ધારણ કરનારાઓમાં હું રામ છું. માછલીઓમાં હું મગર છું તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. સમસ્ત જળચરોમાં મગર મોટા જળચરોમાંનો એક અને મનુષ્યો માટે સૌથી ઘાતક હોય છે, તેથી તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. સર્જનોમાં સર્વપ્રથમ સમગ્ર ભૌતિક તત્વોનું સર્જન કરાય છે. પૂર્વે સમજાવ્યા પ્રમાણે દ્રશ્ય જગત મહાવિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ તથા ક્ષીરોદશાયી વિષ્ણુ દ્વારા ઉત્પન્ન અને સંચાલિત હોય છે અને પછી શિવજી દ્વારા તેનો સંહાર થાય છે. બ્રહ્માજી ગૌણ સ્રષ્ટા છે. સર્જન, પાલન તથા સંહાર કરનારા આ સર્વ અધિકારીઓ પરમેશ્વરના ભૌતિક ગુણોના અવતારો છે. તેથી પરમેશ્વર જ સર્વ સર્જનોના આદિ, મધ્ય તથા અંત છે. ઉચ્ચ શિક્ષણ માટે જ્ઞાનના અનેક ગ્રંથો છે, જેમ કે ચાર વેદ, છ વેદાંત, વેદાંત સૂત્રો, તર્કગ્રંથ, ધર્મગ્રંથ અને પુરાણ, એ રીતે કુલ 14 પ્રકારના ગ્રંથો છે. આમાંથી આધ્યાત્મિક વિદ્યા વિષયક ગ્રંથ, ખાસ કરીને વેદાંત સૂત્ર, કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. તર્કશાસ્ત્રીઓમાં જુદા જુદા પ્રકારના તર્ક થાય છે. પ્રમાણ દ્વારા તર્કની પુષ્ટિ કે જેનાથી વિપક્ષોનું પણ સમર્થન થાય તે જલ્પ જ કહેવાય છે. પોતાના વિરોધીઓનો માત્ર પરાભવ કરવા કરેલો પ્રયાસ વિતંગડા કહેવાય છે, પરંતુ વાસ્તવિક નિર્ણયને વાદ કહેવાય છે. આ નિર્ણયાત્મક સત્ય કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે.
અક્ષરોમાં હું અકાર છું. સમાસોમાં દ્વંદ્વ સમાસ છું. શાશ્વત કાળ પણ હું જ છું અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. અકાર અર્થાત સંસ્કૃત વર્ણમાંનો પ્રથમ અક્ષર વૈદિક સાહિત્યનો પ્રારંભ છે. અકાર ન હોય તો કોઈ સ્વરોચ્ચાર થઈ શકતો નથી, એટલે જ આ આદિ શબ્દ છે. સંસ્કૃતમાં અનેક પ્રકારના સામાસિક શબ્દો હોય છે. દાખલા તરીકે રામકૃષ્ણ જેવા શબ્દ સમુચ્ચય દ્વંદ્વ સમાસ કહેવાય છે. આ સમાસમાં રામ તથા કૃષ્ણ શબ્દ સમાન રૂપમાં રહેલા છે, તેથી તે સમાસ દ્વંદ્વ કહેવાય છે. સર્વ પ્રકારના મારનારાઓમાં સમય સર્વોપરી છે, કારણ કે તે સૌને મારે છે. કાળ કૃષ્ણનો પ્રતિનિધિ છે, કારણ કે સમય થયે પ્રલયાગ્નિ પ્રગટ થશે અને બધું જ નષ્ટ થઈ જશે. સર્જન કરનારા જીવોમાં ચતુર્મુખ બ્રહ્માજી પ્રમુખ છે, તેથી તેઓ પરમેશ્વર કૃષ્ણના પ્રતિનિધિ છે. જય શ્રીમદ્ નારાયણ.